હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ મસાલા ઢોસા. પહેલી જ વારમાં ઢોસા પરફેક્ટ બને એના માટે આપણું ખીરું પરફેક્ટ કઈ રીતે બને છે, ખીરામાં આથો કેટલી કલાકમાં આવે છે, દાળ ચોખાનો માપ કેટલો રાખવાનો હોય છે, કેટલી કલાક સુધી દાળ ચોખાને પલાળવાના હોય છે, બધી જ ટિપ્સ તમારી સાથે શેર કરીશ. તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર પૂરો જોજો. આ રીતે એકદમ જાળીદાર ઢોસા બની અને તૈયાર થશે. એકદમ જાળીદાર અને ક્રિસ્પી ઢોસા આપણે ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે. તો ચાલો શરૂ કરીએ ઢોસા બનાવવાનું. ઢોસા બનાવવા માટે સૌ પહેલાં મેં 500 ગ્રામ આ રીતે ચોખા લઈ લીધા છે. હવે ચોખાને આપણે પાણીમાં પલાળી દેવાના છે. સૌથી પહેલાં ચોખાને ધોઈ અને આપણે ચોખા કરી લેશું અને આ પાણીને આપણે કાઢી લેવાનું છે. હવે ત્યારબાદ ચોખ્ખું પાણી એડ કરી અને 4 કલાક સુધી ઢાંકણ ઢાંકી અને ચોખાને રહેવા દેશું. ત્યારબાદ અહીં અડધો કપ એટલે કે માપમાં જોશું તો 100 ગ્રામ અડદની દાળ લીધી છે અને 50 ગ્રામ ચણાની દાળ લીધી છે અને એક આપણે ટીસ્પૂન જેટલી મેથી દાણા લીધા છે. અને ત્યારબાદ ત્રણેય દાળને પાણી એડ કરી અને ધોઈને સાફ કરી લેવાની છે. હવે આ પાણી આપણે કાઢી નાખશું અને ફરી પાછું આપણે ચોખ્ખું પાણી એડ કરી અને દાળને પણ 4 કલાક માટે પલાળીને રાખી દેશું. વિડીયોમાં બતાવેલી રીત પ્રમાણે જ બધી વસ્તુનું માપ લેવાનું છે, તો ઢોસા પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. 4 કલાક પછી આપણે જોઈ લેશું તો ચોખા આપણા એકદમ સરસ પલળી ગયા છે. હાથની મદદથી ચોખાનો દાણો આ રીતે તોડશું તો સહેલાઈથી તૂટી જાય છે. હવે દાળને પણ આપણે આ રીતે ચેક કરી લેશું તો દાળ પણ સરસ એકદમ પલળી અને ફૂલી ગઈ છે. દાળનો દાણો પણ આ રીતે આપણે ચેક કરી લેશું. દાળ પણ સહેલાઈથી તૂટી જાય છે. હવે એક મિક્સર જારમાં આપણે દાળ ઉમેરી દેશું. જેટલી દાળ સમાય એટલી ઉમેરી દેવાની અને તેમાં 2-2 ચમચી પાણી એડ કરી અને દાળને એકદમ સરસ સ્મૂથ પીસી લેવાની. દાળમાં આપણે જે પાણી પલાળેલું પાણી છે એ જ ઉપયોગ કરવાનો છે, એ પાણી ફેંકવાનું નથી. દાળના પાણીમાં બહુ બધા બેનિફિટ્સ હોય છે. હવે દાળને આ રીતે બધી દાળ પીસી અને એકદમ સ્મૂથ તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકશો એકદમ ફ્લફી બેટર આપણું તૈયાર થઈ ગયું છે. આ રીતની મિક્સરમાં દાળને પીસીને તૈયાર કરી લેવાની છે. હવે ત્યારબાદ એ જ મિક્સર જારમાં આપણે ચોખાને પણ પીસી લેશું. તો ચોખામાં આપણે પલાળેલું પાણી એડ કરવાનું નથી, એ પાણીને મેં કાઢી અને બીજું પાણી ઉમેરી દીધું છે. અને જેટલા ચોખા સમાય એટલા એડ કરી અને 2-2 ચમચી પાણી એડ કરતું જવાનું અને આ રીતનું ખીરું તૈયાર કરી લેવાનું. તમે જોઈ શકશો એકદમ રિબન જેવું આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો આને પણ આપણે એક વાસણમાં કાઢી લેશું. ચોખાના બેટરમાં આ રીતે બંને બેટરમાં તફાવત હોય છે. તમે જોઈ શકશો ચોખાનું બેટર આ રીતે રિબનની જેમ પડી રહ્યું છે, તો દાળનું બેટર થોડું અલગ હોય છે. તો આપણે દાળ અને ચોખા બંને વસ્તુને અલગ પલાળવાના છે અને બંનેને અલગ જ પીસવાના છે. દાળને પીસાતા થોડો વધારે વાર લાગે છે અને ચોખાને પીસાતા થોડો ઓછો સમય લાગે છે. તો આ રીતે બંનેને અલગ પલાળવા જરૂરી છે અને અલગ જ પીસવા જરૂરી છે. હવે બંને ખીરાને આપણે એક મોટા વાસણમાં મિક્સ કરી દેવાના છે.
બધું ખીરું આ રીતે મોટા વાસણમાં મિક્સ કરી અને ત્યારબાદ ચમચાની મદદથી આ રીતે એક જ ડિરેક્શનમાં ફેટી લેવાનું છે. બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ખીરાને ફેટી લેશું. હવે તમે જોઈ શકશો, આપણું આ રીતનું સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ ખીરાને આપણે કોઈ કપડાની મદદથી ઢાંકી દેશું. અત્યારે શિયાળો છે તો આ બેટરમાં આથો આવતા 12 કલાકનો સમય લાગશે. જો ઉનાળો હોય તો 8 જ કલાકમાં આથો આવી જાય છે. આ રીતે કોઈ કપડું ઉપર ટાઈટ બાંધી અને તેની ઉપર આપણે કોઈ વાસણ રાખી દેશું. એક પણ સાઈડથી હવા ના જ આવી જોઈએ. વાસણ રાખીને 12 કલાક સુધી તેને રહેવા દેશું. હવે 12 કલાક પછી આપણે ઢોસા બનાવીશું. તો ઢોસા બનાવવા માટે સૌ પહેલાં આપણે મસાલો તૈયાર કરી લેશું. તો તેના માટે એક પેનમાં આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું અને તેમાં તેલ ગરમ થઈ જાય એટલે ડાળિયાની ડાળ ઉમેરી દેશું અને ત્યારબાદ અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દેશું. હવે બંને વસ્તુને સંતળાવા દેશું અને થોડા મીઠા લીમડાના પાંદ ઉમેરી દેશું. ત્યારબાદ એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દેશું. જો તમારે આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. હવે ડુંગળીને તેલ સાથે આ રીતે એકદમ સરસ સંતળાવા દેશું. ડુંગળી આ રીતે થોડી સંતળાઈ જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને 5 ચમચી જેટલી હળદર ઉમેરી દેશું. બંને વસ્તુને આ રીતે તેલ સાથે સાંતળી લેશું. ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. આ રીતની ડુંગળી સંતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. ત્યારબાદ મેં અહીં 3થી 4 બટેકાને બાફી અને આ રીતે મેશ કરી લીધા છે. તમારે જે પ્રમાણે ઢોસા બનાવવો એ પ્રમાણે બટેકા બાફી અને મેશ કરી લેવાના. વિડીયો લાંબો ન બને એ માટે મેં બટેકાને બાફી અને આ રીતે મેશ કરીને તૈયાર રાખેલા છે. હવે બટેકાને આ રીતે મિક્સ કરી લેશું. ચમચાની મદદથી આ રીતે એકદમ સ્મૂથ આપણે બટેકા તૈયાર કરી લેશું. હવે આપણા બટેકાનો મસાલો તૈયાર થઈ ગયો છે. બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આ રીતે આપણે હલાવી લેવાનું. આ રીતનું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેરી દેશું અને ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી અને મસાલાને આ રીતે ફરી પાછો મિક્સ કરી લેવાનું છે. હવે આપણો ચટપટો બટેકાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો તેને આપણે હવે સાઈડમાં રાખી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી અને મસાલાને ઢાંકી અને આપણે સાઈડમાં રાખી દેવાનો છે. હવે આપણે આપણા તૈયાર કરેલું ખીરું જોઈ લેશું. 12 કલાક જેવો સમય થઈ ગયો છે. તો તમને ખોલીને બતાવું છું. તો ખીરામાં એકદમ સરસ પરફેક્ટ આથો આવેલો છે. આ રીતે એકદમ સરસ જાળી પડે છે. તો હવે ચમચાની મદદથી ખીરાને એકદમ સરસ ફેટી લેવાનું છે. આ રીતનો આથો આવી જાય ત્યારબાદ આપણે ચમચાની મદદથી ખીરાને એકદમ સરસ ફેટી લીધું છે. આ રીતે તમે જોઈ શકશો કે ખીરું ફૂલીને ડબલ થઈ ગયું છે.
હવે આપણો એકદમ સરસ આથો આવી ગયો છે અને ખીરું એકદમ સરસ ફેટી લીધું છે. તો હવે આ સમયે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને મીઠું ઓગળી જાય એટલું આપણે ચમચી એક પાણી એડ કરી દેશું અને ફરી પાછું બેટરને આ રીતે ફેટી લેવાનું છે. હવે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે, પરંતુ ઢોસા બનાવવા માટે આ ખીરું હજી થોડું જાડું છે, તો આપણે તેને એક વાસણમાં થોડું કાઢી લેશું અને ફરી પાછું આપણે તેમાં જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે પાણી ઉમેરી દેશું. અહીં આપણે થોડું થોડું કરી અને પાણી એડ કરવાનું છે. મેં અહીં 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરેલું છે. હવે આપણું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. ઢોસા બનાવવા માટે આ બેટર એકદમ પરફેક્ટ થઈ ગયું છે. એકદમ પાતળું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં, એવું બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે તવો ગરમ કરવા રાખી દીધો છે. તવો ગરમ થઈ જાય એટલે તેની ઉપર આ રીતે તેલ લગાવી દેવાનું છે અને ઉપરથી આ રીતે પાણી છાંટી અને તવાનું ટેમ્પરેચર આપણે ડાઉન કરી દેવાનું છે. ત્યારબાદ તૈયાર કરીને રાખેલા ખીરામાંથી એક ચમચો આપણે ખીરું રેડી અને વાટકીની મદદથી આ રીતે ફેલાવી દેશું. તમારે જે સાઇઝનો ઢોસો બનાવવો હોય એટલો ફેલાવી લેવાનો. આપણે ઢોસાને આ રીતે ફેલાવી લીધો છે. તમે જોઈ શકશો કે એકદમ જાળીદાર ઢોસો બનીને તૈયાર થયો છે. હવે ઢોસા ઉપર આપણે આ રીતે માખણ લગાવી દેશું. ઢોસાની સાઈડ થોડી છૂટી પડે ત્યારબાદ જ માખણ લગાવવાનું. હવે તરત જ ઢોસો આપણો પલટાઈ જાય છે. તો તૈયાર કરેલા ઢોસાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. અહીં પહેલો ઢોસો મેં એકદમ સિમ્પલ બનાવેલો છે. હવે બીજો ઢોસો આપણે મસાલા ઢોસો બનાવશું. તો ફરી પાછું એ જ રીતે તવા ઉપર તેલ લગાવી અને પાણી છાંટી દેશું અને કપડાની મદદથી તવાને આપણે સાફ કરી લેશું. ફરી પાછું એક ચમચો આપણે બેટર લઈ અને વાટકાની મદદથી બેટરને આ રીતે ફેલાવી દેવાનું. તમારાથી જેટલો મોટો ઢોસો બને એટલો આ રીતે ફેલાવી દેવાનો અને બેટર જો આ રીતે ન ફેલાતું હોય તો તમારા બેટરમાં થોડું પાણી એડ કરી અને બેટરને પાતળું કરી લેવાનું. ફરી પાછું ઉપરથી આ રીતે માખણ લગાવી દેશું. આ રીતે સાઈડ છૂટી પડે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું. હવે આપણે તેની ઉપર તૈયાર કરીને રાખેલો મસાલો રાખી દેશું. તમારે જે પણ પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે મસાલો ઉપરથી રાખી દેશું. મસાલાનું પ્રમાણ તમે વધુ ઓછું તમારા સ્વાદ પ્રમાણે કરી શકો છો. આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આ જ રીતે આપણે બધા ઢોસા બનાવીને તૈયાર કરી લેશું. તો ફરી પાછું એક ચમચો એક જેટલું આપણે બેટર એડ કરીશું અને વાટકીની મદદથી તેને આ રીતે ફેલાવી લેશું. ફ્રેન્ડ્સ, છે ને ઘરે ઢોસા બનાવવા એકદમ સહેલા, ખૂબ જ ઓછા ખર્ચમાં ઢોસા બનીને તૈયાર થાય છે. ફરી પાછું ઉપરથી આપણે આ રીતે માખણ લગાવી દઈશું.
તવીથાની મદદથી આ રીતે બધી સાઈડ માખણને ફેલાવી દેશું અને ફરી પાછો ઉપરથી આ રીતે મસાલો એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આ રીતે ઢોસાને પલટાવી લેશું અને તૈયાર કરેલા ઢોસાને ફરી પાછો આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે આ જ રીતે બધા ઢોસા તૈયાર કરી લીધા છે. તો ગરમા ગરમ ઢોસાને નારિયેળની ચટણી અને સંભાર સાથે સર્વ કરી લેશું. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.